જાફરાબાદ તાલુકાના નાગેશ્રી ગામ નજીક આવેલ મોમાઈ વડ ખાતે કાઠી ક્ષત્રિય સમાજ યુવા ગ્રુપ દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરાયું. મોમાઈ વડ યાત્રા મોમાઈ માના મંદિરે કાઠી ક્ષત્રિય સમાજ યુવા ગ્રુપ દ્વારા નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આજે મુખ્ય મહેમાન આર્યન ભગત તેમજ મહેમાન કલાકાર ઉદય ધાધલ દ્વારા ખેલૈયાઓને રાસ ગરબાની રમઝટ કરાવવામાં આવી હતી.
બોલીએ સ્વામિનારાયણ ભગવાન કી જય, કષ્ટભંજન દેવની જય, ગોપીનાથજી મહારાજની જય, મોમાઈ માતની જય. આજે મોમાઈ ક્ષત્રિય સમાજે અહીંયા ભવ્ય નવરાત્રિનું આયોજન રાખ્યું છે અને એમાં નવે નવ દિવસ અહીંયા રાસ લેવાનો છે. તો આપ પણ એકવાર અહીંયા રાસ લેવા માટે પધારજો. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય મા મોમાઈ.